રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મચ્છી માર્કેટ વિસ્તારમાં રહેણાક મકાન ધરાશયી થયું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મચ્છી માર્કેટ વિસ્તારમાં રહેણાક મકાન ધરાશયી થયું ઉપલેટામાં બે દિવસમાં બે મકાન ધરાશયી થયા ચોકફળિયા વિસ્તારમાં રહેણાક મકાન ધરાશયી થયું ઉપલેટા નગરપાલિકા દ્વારા જર્જરિત મકાનને ઉતારવાની કાર્યવાહી ન કરવામાં આવતા મકાન ધરાશયી થવાની ઘટના બની મકાન ધરાશયી થતા મકાન બહાર ઉભેલા મહિલાઓ મકાનના કાટમાળમાં દબાઈ ઉપલેટા મુસ્લિમ આગેવાન તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા અને પોલીસ સ્ટાફ ખડા પગે રાકેશ સલાટ હતી એક મહિલાનું મોત મરણ જનાર મંજુબેન સલાટ એકસો આઠ અને નગરપાલિકા નું ફાયર વિભાગ પણ ઘટના સ્થળે ટીમ બચાવ કામગીરી હાથ ધરી આ મચ્છી બજાર ની માલિક હોય દુર્ઘટના બને એક મકાન જૂનો હતો કમસે કમ સિત્તેર એસી વર્ષ જૂનો હોય છે સો વર્ષ હોય તો કહેવાય નહીં એની માલિક માલિકો બે ભાઈઓ દબાઈ દઈ હતી ગીતાબેન કાયદા સલામત છે એવું દેખાણું અને દવાખાને બગાડ્યા અને મનુકાબેન છે એ ગંભીર હાલતમાં થાય એ દવાખાને લઈ ગયા છે શું હાલમાં છે જીવતા છે મરી ગયા કઈ ખ્યાલ નથી પડતો હતી આંબીલાનું મકાન હતું પછી વાર આંબીલા દવા લાય ઘટના સ્થળ ઉપર મામલાદા સાહેબ આવી ગયા છે એનડીઆરએફની ટીમ આવી ગઈ છે

એક મકાન ધરાશાયી થયું છે તેથી અમો ફિલ્ડમાં હતા સ્ટાફે અમને જાણ કરતા હું તાત્કાલિક ઘટના સ્થળે આવા રવાના થયા દરમિયાનમાં પોલીસ પીડીવીસીએલ આરોગ્ય અને નગરપાલિકાના સ્ટાફને પણ કંટ્રોલ રૂમ ખાતે જાણ કરવામાં આવતા તમામ સત્તા તંત્રો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા છે અહીંયા એક મકાન ધરાશાયી થઈ બાજુનું એક જે મકાન હતું એની ઉપર એનો કાટમાળ પડ્યો બાજુના મકાનમાં કોઈ યાસીનભાઈ નામના વ્યક્તિ છે એ નોનવેજ વેચવાનો કામ કરતા હતા ત્યાં નોનવેજ ખરીદવા માટે બે બેનો આવેલા હતા જેમાં એક બેનને ઈજાગ્રસ્ત અવસ્થામાં સ્થાનિક તંત્ર અને સ્વયંસેવકોએ તાત્કાલિક કાઢી અને હોસ્પિટલ ખાતે રવાના કરે બીજા એક બેન હતા એમને કાટમાળ હટાવી અને બહાર કાઢી અને સારવાર માટે મોકલે જેમાંથી એક બેનનું અવસાન થઈ ગયેલ છે અને એક બેનને વધુ સારવાર માટે જૂનાગઢ ખાતે રિફર કરવામાં આવેલ છે હાલ સ્થાનિક તંત્ર મદદથી જોખમી હટાવવાની કામગીરી ચાલુ છે વિપુલ નો રિપોર્ટ ઉપલેટા અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસમાઈન ન્યુઝ સાથે